ભાવનગરના પાલીતાણામાં ઉભરાતી ગટરોથી રહીશો ત્રસ્ત છે. વોર્ડ નંબર 3માં ખુલ્લી ગટર અને ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. વિદ્યાર્થીઓ ગટરના ગંદા પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. અનેક વખત રજૂઆત કરવા છતાં નિરાકરણ ન આવતા રોગચાળો ફેલાવાની પણ ભીતિ સેવાઈ રહી છે. વિદ્યાર્થીઓ અને સ્થાનિકો આ પ્રકારની ગંદકીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. ભાવનગરના આ દ્રશ્યો છે જ્યાં ગટરના ગંદા પાણીમાંથી પસાર થવા માટે વિદ્યાર્થીઓ અને સ્થાનિકો મજબૂર બન્યા છે. અનેક રજૂઆત કરવા છતાં પણ નિરાકરણ ન આવતા સ્થાનિકોમાં રોગચાળાનો ભય છે. ગટર અને ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. વિદ્યાર્થીઓ ગટરના ગંદા પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. અનેક વખત રજૂઆત કરવા છતાં નિરાકરણ ન આવતા રોગચાળો ફેલાવાની પણ ભીતિ સેવાઈ રહી છે. વિદ્યાર્થીઓ અને સ્થાનિકો આ પ્રકારની ગંદકીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. ભાવનગરના આ દ્રશ્યો છે જ્યાં ગટરના ગંદા પાણીમાંથી પસાર થવા માટે વિદ્યાર્થીઓ અને સ્થાનિકો મજબૂર બન્યા છે. અનેક રજૂઆત કરવા છતાં પણ નિરાકરણ ન આવતા સ્થાનિકોમાં રોગચાળાનો ભય છે.